ગાંધીનગરમાં અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા ઓપીએસ મામલે આંદોલન કરવામાં આવી રહ્યું છે. તો સત્યાગ્રહ છાવણી ખાતે કર્મચારીઓ દ્વારા ધરણા કરવામાં આવ્યા હતા. તો સતત છેલ્લા ત્રણ વર્ષથી શિક્ષકો સહિતના કર્મચારીઓને ઓલ્ડ પેન્શન યોજના માટે તથા શિક્ષકોના પડતર પ્રશ્નોને લઈને લડત ચલાવી રહ્યા છે. તો gujarat ના સૌથી મોટા શિક્ષકોના સંગઠન રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ પ્રેરિત રાષ્ટ્રીય સંયુક્ત મોરચાએ છઠ્ઠી માર્ચના દિવસે મહામતદાન કાર્યક્રમ કર્યો હતો, જેમાં ત્રણ લાખ પિસ્તાલીસ હજાર છસો આઠ જેટલા મતપત્રકો gandhinagar મુખ્યમંત્રી કાર્યાલય ઇનવર્ડ કરાવ્યા બાદ પણ બીજા અઢાર હજાર મતપત્રો મળ્યા હતા. તો ગત વિધાનસભાની ચૂંટણી પહેલા સરકાર દ્વારા સ્વીકારેલ માંગણીઓના ઠરાવો હજુ સુધી બહાર પાડવામાં ન આવતા સંગઠન લોકશાહી પદ્ધતિથી પોતાનો અવાજ સરકાર સુધી પહોંચાડવા પ્રયત્ન કરશે.